અંકલેશ્વરના જૂના બોરભાઠા ગામ ખાતે રહેતા પિસ્તાલીસ વર્ષીય જયાબેન વિનોદભાઈ રાઠોડના પ્રથમ પતિનું મૃત્યુ નીપજ્યું હતું. ત્રણ સંતાનની માતા ફળિયામાં જ રહેતા રામસિંગ ઉર્ફે રાયસિંગ વસાવા જોડે છેલ્લા કેટલાક વર્ષોથી લિવ ઇન રિલેશનમાં રહેતા હતા. દરમિયાન રામસિંગ વસાવા આવનાર જયાબેન સાથે ચરિત્ર પર શંકા કરી ઝઘડા કરતો હતો. ગત રાત્રિના પણ બંને વચ્ચે પુનઃ ઝઘડા થતા રામસિંગ ઉર્ફે રાયસિંગે લાકડીઓના ફટકા મારી જયાબેનને ગંભીર ઈજા પહોંચાડી લોહીલુહાણ કરી દીધી હતી, જે બાદ તે ત્યાંથી નીકળી ગયો હતો. જો કે લોહીલુહાણ હાલતમાં જયાબેન મોદીની સારવાર પણ ના કરાવી હતી, જેને લઈ વહેલી સવારે તેમનું મોત નીપજ્યું હતું. પડોશમાં રહેતા પરિવારજનો દ્વારા આ અંગે શહેર પોલીસ મથકને જાણ થતાં પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રથમ સ્થળ તપાસ કરી મૃતદેહની પીએમ અર્થે ખસેડી આવ્યો હતો. જ્યાં હત્યા કરી ફરાર બનેલા રામસિંગ ઉર્ફે રાયસિંગ વસાવાની પ્રાથમિક અટક કરી હતી અને તેની ઉલટ તપાસ શરૂ કરી હતી.
એને લોકોએ મારેલો ને મારા ઘરે હતો ઘરથી દબાઈને મોંમાં ઘરે ટાટે બાટે ભાંગી નાખેલા. હમ.
કોને માર્યું છે?
એના ઘરવાળા છે.
એ કોણ થાર મારનાર તારું?
મારું મારી મમ્મી થાય એ ખબર નહીં મને કોણ હોય તો એમ છે બસ.